જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે નવરાત્રિના દિવસોમાં આવી ભૂલો ના કરતા, નહીં તો માતાજી પ્રસન્ન થવાને બદલે ગુસ્સે થઈ જશે. તો મિત્રો, વિડીયો બહુ જ મહત્ત્વનો થવાનો છે, તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મિત્રો, આપણા બધાની એક જ ઈચ્છા હોય છે કે આપણા માતાજી હંમેશા માટે આપણા ઉપર પ્રસન્ન રહે અને આપણા ઘર ઉપર એમના આશીર્વાદ હંમેશા માટે રાખે અને આપણે એમને પ્રસન્ન કરવા માટે નવરાત્રિ આવે એટલે એમની સેવા, પૂજા અને ભક્તિ કરતા હોઈએ છીએ અને આવું કરવું પણ જોઈએ. પણ અમુક લોકોને અમુક વાતોની ખબર નથી હોતી અને ભૂલથી નવરાત્રિના દિવસોમાં એવી ભૂલો કરી બેસે છે કે માતાજી પ્રસન્ન થવાને બદલે ગુસ્સે પણ થઈ જાય છે. તો એ કઈ ભૂલો છે એ હું તમને જણાવી દઉં. તો મિત્રો, પહેલી ભૂલ એ છે કે જો તમે માતાજીને પ્રસન્ન કરવા માગતા હોય તો નવરાત્રિના 9 દિવસ દરમિયાન માંસ, માટી, મધિરા, લસણ, ડુંગળી જેવા કોઈ પણ તામસિક આહારને તમારે ગ્રહણ કરવાના નથી અને જે કાર્યો આપણા હિન્દુ ધર્મમાં નથી અને એવું કરીને જો તમે નવરાત્રિ કરી તો તમે જે દેવને પ્રસન્ન કરવા માટે ભક્તિ કરો છો એ દેવ પ્રસન્ન નહીં થાય અને ઉપરથી ક્રોધિત થઈ જશે. એટલે નવરાત્રિના 9 દિવસ માટે માંસ, માટી, મધિરા, લસણ, ડુંગળી જેવા તામસિક આહારોથી દૂર રહેજો અને ઉપવાસ છોડવા માટે સાત્વિક આહાર લેજો અને જો ઉપવાસ ના હોય તો પણ તમે સાત્વિક આહાર ઉપર રહેવાની કોશિશ કરજો. તો મિત્રો, ત્રીજી ભૂલ એ છે કે નવરાત્રિ દરમિયાન કાળા કપડાં ન પહેરવા જોઈએ અને નખ, વાળ ના કપાવવા જોઈએ. મિત્રો, અત્યારે દેખાદેખીનો જમાનો ચાલી રહ્યો છે અને એના કારણે ઘણા લોકો જાણતા કે અજાણતા આવી ભૂલ કરતા હોય છે. પણ જો તમે નવરાત્રિના 9 દિવસ દરમિયાન માતાજીના ઉપવાસ કરો છો, ભક્તિ કરો છો, તો 9 દિવસ દરમિયાન કાળા કપડાં ના પહેરવા અને વાળ અને નખ ના કાપવા, આનું ખાસ ધ્યાન રાખવું. અને મિત્રો, ત્રીજી ભૂલ એ છે કે નવરાત્રિના 9 દિવસ દરમિયાન જે માણસ માતાજીની ભક્તિ કરે છે, માતાજીના ઉપવાસ કરે છે કે કોઈ પણ રીતે માતાજીને પ્રસન્ન કરવા માગે છે, તો એ પતિ પત્નીએ નવરાત્રિના 9 દિવસ દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું પડશે. મિત્રો, અમુક લોકોને આ વાતની ખબર નથી હોતી એટલે શું કરતા હોય છે કે નવરાત્રિ દરમિયાન માતાજીના ઉપવાસ પણ કરતા હોય અને ભૂલથી આવું બ્રહ્મચર્યનું પાલન નથી કરી શકતા. એટલા માટે અમે જણાવ્યું કે નવરાત્રિના 9 દિવસ દરમિયાન જો માતાજીની ભક્તિ પૂજા પાઠ કરતા હોય અને માતાજીને પ્રસન્ન કરવા માગતા હોય તો આ નવરાત્રિના 9 દિવસ દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, તમે પણ માતાજીને પ્રસન્ન કરવા માગતા હોય તો આ વિડીયો દ્વારા અમે જે પ્રમાણે જણાવ્યું એ પ્રમાણે તમારાથી કોઈ ભૂલ ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. અને જો અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી શેર કરજો અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય માતાજી.